મુન્દ્રામાં ધાર્મિક સ્થળોની આજુબાજુમાં વેચાતા માંસ, મટન અને ઈંડાની લારી ગલ્લાઓ તાત્કાલિક અસરથી બંધ કરવાના હેતુ સાથે સનાતન હિન્દુ સમાજ દ્વારા વિવિધ પ્રશાસનના અધિકારીઓને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. હવે જોઈએ મુન્દ્રાથી મારા પ્રતિનિધિ વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં માંસ મટનની દુકાન લારીઓ હટાવવાના મુદ્દે સનાતન હિન્દુ સમાજ દ્વારા વહીવટીતંત્રને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુન્દ્રાના જાહેર માર્ગ તેમજ ધાર્મિક સ્થાનની આસપાસ તમામ જગ્યાએ જે માંસ, મટન અને ઈંડાની લારીઓ, દુકાનો આવેલ છે તે તાત્કાલિક અસરથી હટાવવામાં આવે અને પ્રતિબંધ લાગે તે પ્રકારના હેતુ સાથે સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા મુન્દ્રા મામલતદાર તથા નગરપાલિકા અને પ્રાંત અધિકારી, પોલીસ સ્ટેશનમાં પીઆઈને અને ધારાસભ્યને રૂબરૂ રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાથમાં બેનર ધારણ કરી હિન્દુ સમાજના આગેવાનો આ રેલીમાં જોડાયા હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.